કેમ છો મહાદેવભાઈ, મજામાં?
મજામાં વિજયભાઈ.
હા, આ મહાદેવભાઈ છે અમારા ગામના, મૂળ ખરેડાના છે અને હાલમાં પોતે અમદાવાદમાં રહે છે, પણ અ, વતનનો પ્રેમ માણસને ખેંચીને લઈ આવે છે.
ખેંચી લાવે.
તો કેવું જમવાનું કેવું લાગે છે?
જમવાનું મોટા ભાઈ ઘર જેવું, એક નંબર.
એમ ને?
અને આજનું નહીં, ત્રણે ત્રણ દિવસના ભાણા, અને એ ફૂલ ભાણા તમે જુઓ તો જે પ્રસંગમાં ન હોય ને એવી આઈટમો બધી.
બરાબર છે.
મોટા પાયે કામકાજ હરેશભાઈનું, કૃષ્ણ ગ્રુપ જે છે એમનું કામ, આ જે ખરેડાના પ્રત્યે એમનો ભાવ છે એમની કોઈ ગણતરી જ નથી, સીમા જ નથી.
સો ટકાની વાત છે.
કામકાજ બધું એમનું જે ઠાકરનો પ્રત્યેનો ભાવ છે, ગામ પ્રત્યેનો ભાવ છે, એમને કરી જાણ્યું આ કામ જિલ્લા લેવલનું કામ થઈ ગયું એમ.
સો ટકાની વાત. તમે તો આમ સિટીમાં રહ્યો, પણ આ ગામડાની અંદર તમને આવું કેવું લાગ્યું
અહીંયા આવે એટલે અમને એમ જ થાય કે અમારે સિટીમાં પાછું જવું જ નથી.
એમ ને?
હા,
સો ટકાની વાત છે. અને હા એમ,
અહીંયા ભાઈનો પ્રેમ એવો છે, ગામવાળાનો બધાનો એમ લાગે કે આ એક પરિવાર જ બેઠું છે.
હા, સો ટકાની વાત છે.
એમ જે નાના મોટાનું બધાને એક તાતને જ બધાને હકાવે.
ખૂબ સરસ એને વાત કરી કે પોતે સિટીમાં રહે છે, પણ ગામડા ગામની અંદર આવે તો આજે પણ સંસ્કૃતિ સંચવાયેલી છે એવું એમનું કહેવાનું છે. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.